નમસ્કાર મિત્રો, હાલ દરિયામાં ભારે તોફાની vavazodu જોવા મળી રહ્યું છે, જેના કારણે આજે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આજે મિત્રો સમગ્ર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે આપણે આ વિડીયોમાં વરસાદના તમામ સમાચારોની વાત કરીશું. જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો આજે પરેશ ગોસ્વામીએ એક મોટી આગાહી કરી છે. તો મિત્રો તેના વિશે વિગતથી વાત કરીએ તો અરબ સાગરમાં સક્રિય ડિપ્રેશનના કારણે છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાતમાં કમોસમી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમ ગુજરાતના વેરાવળના દરિયાકાંઠાની નજીક આવતા ધીમે ધીમે નબળી પડવા લાગી છે, જેના પરિણામે વરસાદની તીવ્રતા ઘટી ગઈ છે. આજે પણ મિત્રો ગુજરાતના ગણ્યાગાંઠા જિલ્લાઓમાં જ હળવો વરસાદી ઝાપટા નોંધાયા છે. ત્યારે મિત્રો જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ હજુ પણ બે દિવસ સુધી ગુજરાતમાં માવઠાની અસર રહેશે તેવી આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે અરબી સમુદ્રનું ડિપ્રેશન જેમ જેમ ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે તેમ તેમ નબળું પડી રહ્યું છે. આથી મિત્રો આગામી ચોવીસ કલાક સુધી આ સિસ્ટમની અસર રહેશે, જેના પગલે ગુજરાતમાં વરસાદ મિત્રો એકાએક બંધ નહીં થાય, પરંતુ તેની તીવ્રતામાં થોડો ઘટાડો જોવા મળી શકે છે. આગામી બે દિવસ સુધી ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓમાં માંડ એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, જ્યારે એકાદ ભાગમાં બે ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાશે. જોકે છેલ્લા એક અઠવાડિયાથી જેમ બેથી આઠ ઇંચ સુધીનો વરસાદ પડતો હતો તેવો વરસાદ હવે નહીં પડે, પરંતુ હળવાથી મધ્યમ ઝાપટા રૂપે વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભરૂચ અને સુરત આ બે જિલ્લાઓમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળી શકે છે. આ સિવાયના જિલ્લાઓમાં મિત્રો હળવાથી મધ્યમ ઝાપટા યથાવત રહેશે. જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ અને રાજકોટના કેટલાક ભાગોમાં પણ એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો માવઠાએ જ્યાં ખેડૂતોને વધારે નુકસાન પહોંચાડ્યું છે તેવા સૌરાષ્ટ્રના જિલ્લાઓ જામનગર, દ્વારકા અને પોરબંદરમાં સામાન્ય ઝાપટા પડી શકે છે. હાલ મિત્રો કચ્છ જિલ્લામાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી. બે નવેમ્બર સુધી માવઠાનો માહોલ રહેશે, જ્યારે ત્રીજી તારીખથી વાતાવરણ ચોખ્ખું બને અને કમોસમી વરસાદ વિરામ લઈ શકે છે તેવી આગાહી મિત્રો આજે પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી હતી. મિત્રો ત્યાર પછી જો વાત કરવામાં આવે તો રાજ્યના છેલ્લા છ મહિનાથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તાજેતરમાં મિત્રો અરબી સમુદ્રમાં એક ડિપ્રેશન સર્જાયું છે, જેના પ્રભાવ હેઠળ રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાવાઝોડા થવાની સંભાવના છે અને આ સમયગાળા માટે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદની શક્યતાને ધ્યાનમાં રાખીને માછીમારોને આગામી ત્રણ દિવસ સુધી દરિયામાં ન જવાની સ્પષ્ટ સલાહ આપવામાં આવી છે.
ત્યાર પછી મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ અરબી સમુદ્રમાં રચાયેલા ડિપ્રેશન ગુજરાત તરફ આગળ વધવાને કારણે ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધશે. પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને દીવ સહિતના જિલ્લાઓમાં આવતીકાલે ભારે વરસાદની શક્યતા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને માછીમારોને પાંચ દિવસ સુધી દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, આ વાવાઝોડાની શરૂઆત પછી બાવીસ ડિસેમ્બર પછી રાજ્યમાં ભારે ઠંડીની શરૂઆત થઈ જશે. ત્યાર પછી મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત પ્રદેશ દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના. દક્ષિણ ગુજરાતમાં વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે ગુજરાતમાં હજુ પણ કમોસમી માવઠાના વરસાદનો ભાર યથાવત રહેશે. દક્ષિણ ગુજરાત મિત્રો, દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને મહેસાણા અને પંચમહાલ તેમજ અમદાવાદ અને ગાંધીનગરના કેટલાક ભાગોમાં બે નવેમ્બર સુધી કમોસમી વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે. તો આભાર મિત્રો, આજે આપણે વરસાદના કેટલાક મહત્વના સમાચારોની વાત કરી. તમને આ વિડીયો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.